ઓય ટપુ, આ બાજુ એ તો હાલો હાલો, ભાગો ત્યાંથી.
એમ તો એમ રહેવા કરે, એમ કાંઈ વાંધો નથી. હાલો હાલો હાલો.
આપણી પાસે આ ડિઝાઇન બનાવવાની છે, તો પહેલાં હવે આંધો મારશું. તો આપણે અહીંયા ગાંઠ લગાવી લેવાની છે. આ મોતી કાઢવા પડશે, કારણ કે એટલી દોરીમાં ગાંઠ નહીં લાગે. તો આપણે આ ગાંઠ લગાવી લીધી છે અને હવે હું બે સફેદ મોતી લઉં છું, ત્રણ મોતી લેવાના છે અને એક લાલ મોતી લઈ લઉં છું. અને વચ્ચેનો જે લીલો મોતી છે તેમાંથી આપણે નીકળવાનું છે, વચ્ચેના લીલા મોતીમાંથી. તો આપણે આ રીતના નીકળી જઈશું. રિઝલ્ટ કેવું આવે છે તે મને કમેન્ટ કરી દેજો. અને હવે આપણે અહીંયા ત્રણ લીલા મોતી લેવાના છે, તો ત્રણ લીલા મોતી લઈ લઉં છું. આ પટ્ટો મારે અધૂરો છે અને પૂરો પણ કરવાનો છે, તો આપણે ફરીવાર એનો એ પટ્ટો લઈ લીધો છે.
તો ત્રણ લીલા મોતી લઈ લઉં છું. તો 1, 2 અને 3, આ ત્રણ લીલા મોતી લઈ વચ્ચેનો જે આ બ્લુ મોતીની પડખે જે લીલો મોતી છે તેમાંથી આપણે આ રીતના નીકળવાનું છે. બ્લુ મોતીની પડખે લીલો મોતી છે તેમાંથી આપણે આ રીતના નીકળી જઈશું. હવે એક લાલ મોતી પહેલાં આવશે અને બે મોતી સફેદ આવશે. તો પહેલાં મેં એક મોતી લાલ લઈ લીધો છે અને બે મોતી છે એ સફેદ લઈ લીધા છે અને વચ્ચેનો જે સફેદ મોતી છે તેમાંથી આ રીતના નીકળવાનું છે વચ્ચેના સફેદ મોતીમાંથી. અને હવે પાછું ત્રણ સફેદ મોતી લઈ લઈશું આપણે. તો ત્રણ સફેદ મોતી, આ ત્રણ સફેદ મોતી લઈ લીધા છે અને બ્લુ મોતીની પડખે જે આ સફેદ મોતી છે તેમાંથી આપણે આ રીતના નીકળી જઈશું. રીતના નીકળી જવાનું છે. બ્લુ મોતીની પડખે જે સફેદ મોતી છે તેમાંથી આ રીતના નીકળી જવાનું છે. હવે વળવામાં ચાર મોતી આવશે. તો પહેલાં હું બે બ્લુ મોતી લઉં છું અને પછી બે સફેદ મોતી લઉં છું. તો પહેલાં બે બ્લુ મોતી અને પછી સફેદ મોતી, અને વચ્ચેનો જે આ સફેદ મોતી બતાય છે તેમાંથી આ રીતના નીકળી જવાનું છે. રિઝલ્ટ કેવું આવે છે તે મને પ્લીઝ કમેન્ટ કરજો. તો આપણે આમ વચ્ચેના સફેદ મોતીમાંથી નીકળી જવાનું છે. હવ હા, હવે ત્રણ સફેદ મોતી આવશે. 1, 2 અને 3. તો ત્રણ સફેદ મોતી લઈ લીધા છે અને જે લાલ મોતીની પડખે આ સફેદ મોતી છે તેમાંથી આપણે આ રીતના નીકળી જવાનું છે. વચ્ચેના સફેદ મોતીમાંથી આ રીતના નીકળી જવાનું. ત્યાર પછી પાછા ત્રણ મોતી લેવાના છે. તો બે સફેદ મોતી લઉં છું અને એક મોતી છે એ હું લાલ કલરનો લઈ લઉં છું. બે મોતી સફેદ અને એક મોતી લાલ. વચ્ચેનો જે લાલ મોતી લીલો મોતી છે તેમાંથી આ રીતના નીકળી જઈશું વચ્ચેના લીલા મોતીમાંથી. ફરીવાર એક લાલ મોતી લઈ લઈશ પહેલાં અને બે મોતી છે એ સફેદ લઉં છું. એક મોતી લાલ અને બે મોતી સફેદ લઈ અને વચ્ચેનો જે આ સફેદ મોતી બતાય છે તેમાંથી આપણે આ રીતના નીકળી જવાનું છે. ફરીવાર ત્રણ સફેદ મોતી લઉં છું.
તો ત્રણ મોતી હવે હું સફેદ લઈ લઉં છું. 1, 2 અને હેલો. તો હવે અહીંયા હું ત્રણ સફેદ મોતી લઉં છું. તો ત્રણ સફેદ મોતી લઈ લઈશું અને આ ત્રણ સફેદ મોતી છે, જે બ્લુ મોતી છે તેની પડખે આ વ્હાઈટ મોતી છે, તેમાંથી આપણે નીકળી જઈશું. આ રીતના સફેદ મોતીમાંથી આ રીતના નીકળી જઈશું. અને હવે 4 મોતી આવશે. તો પહેલાં હું બે બ્લુ મોતી લઉં છું અને પછી બે સફેદ મોતી લઈ લઉં છું. મોતી લઈ વચ્ચેનો જે સફેદ મોતી છે તેમાંથી નીકળી જઈશું. ત્યાર પછી પાછા ત્રણ સફેદ મોતી લઉં છું. ત્રણ સફેદ મોતી લઈ વચ્ચેનો જે સફેદ મોતી છે તેમાંથી આપણે આ રીતના નીકળી જવાનું છે. હવે ફરીવાર ત્રણ સફેદ મોતી લઈ લઉં છું અને વચ્ચેનો જે સફેદ મોતી છે તેમાંથી આપણે આ રીતના નીકળી જવાનું છે. વચ્ચેના સફેદ મોતીમાંથી આ રીતના જોઈ શકો છો તમે. અને હવે બે બાજુ લાલ મોતી આવશે અને વચ્ચે હું સફેદ લીલો મોતી લઉં છું. તો આ બે બાજુ લાલ મોતી લઈ લીધા અને જે લાલ મોતીની પડખે આ સફેદ મોતી છે તેમાંથી આપણે આ રીતના નીકળી જવાનું છે. લાલ મોતીની પડખે જે આ સફેદ મોતી છે તેમાંથી નીકળી જઈશું.
હવે ફરીવાર ત્રણ સફેદ મોતી લઉં છું. તો આ ત્રણ સફેદ મોતી લઈ વચ્ચેનો જે આ સફેદ મોતી છે તેમાંથી આ રીતના નીકળી જઈશું. વચ્ચેના સફેદ મોતીમાંથી આ રીતના નીકળી જશે. અને ફરીવાર ત્રણ સફેદ મોતી લઈ લઉં છું અને બ્લુ મોતીની પડખે જે સફેદ મોતી છે તેમાંથી આ રીતના નીકળી જઈશું. તો હવે વળવામાં પાછા હું ચાર મોતી લઉં છું. તો પહેલાં તો આપણે બે બ્લુ મોતી લઈ લેવી છે અને પછી બે સફેદ મોતી, તો ચાર મોતી વળવામાં અને વચ્ચેનો જે સફેદ મોતી છે તેમાંથી આપણે આ રીતના નીકળી જઈશું. વાઈફાઈ. હવે પાછા ત્રણ સફેદ મોતી લઉં છું. તો ત્રણ સફેદ મોતી લઈ વચ્ચેનો જે સફેદ મોતી છે તેમાંથી આ રીતના નીકળી જશું. હવે એક લાલ મોતી પહેલાં લઉં છું અને બે મોતી લીલા લઈ લઉં છું. એક મોતી લીલો, સોરી લાલ અને બે મોતી લીલા લઈ વચ્ચેનો જે લીલો મોતી છે તેમાંથી આ રીતના નીકળી જવાનું છે. હવે બે મોતી લીલા અને એક મોતી છે એ લાલ આવશે અને વચ્ચેનો જે આ સફેદ મોતી છે તેમાંથી આપણે આ રીતના નીકળવાનું છે. વચ્ચેના સફેદ મોતીમાંથી જોઈ શકો છો તમે, આ રીતના નીકળી જવાનું છે. અને હવે અહીંયા ત્રણ સફેદ મોતી લઉં છું હું. તો ત્રણ સફેદ મોતી લઈ લીધા છે મેં અને વચ્ચેનો જે આ સફેદ મોતી છે તેમાંથી આપણે આ રીતના નીકળી જવાનું છે. ફરીવાર હું અહીંયા ત્રણ સફેદ મોતી લઉં છું અને બ્લુ મોતીની પડખે જે આ સફેદ મોતી છે તેમાંથી આ રીતના નીકળવાનું છે. હવે વળવામાં ચાર મોતી, બે બ્લુ મોતી અને બે સફેદ મોતી, અને વચ્ચેનો જે આ સફેદ મોતી છે તેમાંથી આ રીતના નીકળી જઈશું. આ રીતના નીકળી જવાનું છે. અને હવે ત્રણ સફેદ મોતી લઈ લઉં. ત્રણ સફેદ મોતી અહીંયા હું લઉં છું. વચ્ચેનો જે આ સફેદ મોતી છે તેમાંથી આ રીતના નીકળવાનું છે. વચ્ચેના સફેદ મોતીમાંથી આ રીતના નીકળવાનું છે. અને હવે એક લાલ મોતી આવશે. બે મોતી લીલા લઈ લઉં છું. તો એક લાલ મોતી અને બે મોતી લીલા લઈ અને વચ્ચેનો જે આ લાલ મોતીની પડખે જે લીલો મોતી છે તેમાંથી આ રીતના નીકળવાનું છે. જોઈ શકો તમે, આ રીતના નીકળી જવાનું. હવે ત્રણ બ્લુ મોતી લઉં છું. તો ત્રણ બ્લુ મોતી લઈ લઉં છું અને વચ્ચેનો જે આ લીલો મોતી છે તેમાંથી આ રીતના નીકળી જાઉં. આ રીતના જોઈ શકો તમે, લીલો મોતી છે તેમાંથી આ રીતના નીકળશું. હવે ત્રણ મોતી આવશે, તો બે મોતી લીલા લઉં છું અને એક મોતી હું લાલ લઈ લઉં છું. અને આ વચ્ચેનો જે સફેદ મોતી દેખાય છે તેમાંથી નીકળવાનું છે. તો આ રીતના નીકળી ગયા. અને હવે ત્રણ મોતી પાછા હું સફેદ લઈ લઉં છું. તો ત્રણ સફેદ મોતી લઈ લઉં છું અને જે બ્લુ મોતીની પડખે આપણે આ સફેદ મોતી છે તેમાંથી નીકળી જઈશું. આ રીતના નીકળવાનું છે. હવે આ રીતના વળી જવાનું અને વળવામાં ચાર મોતી આવશે. તો પહેલાં હું અહીંયા બે બ્લુ મોતી લઈ લઉં છું. તો પહેલાં બે બ્લુ મોતી અને પછી બે સફેદ મોતી. વળવામાં ચાર મોતી. પહેલાં મેં બે બ્લુ મોતી લીધેલા છે અને પછી બે સફેદ મોતી લીધેલા છે. અને જે આ વચ્ચેનો સફેદ મોતી બતાય છે, બે બાજુ સફેદ મોતી મૂકી દેવાના અને આ વચ્ચે સફેદ મોતી બતાય છે તેમાંથી આ રીતના નીકળવાનું છે. આ રીતના નીકળી જવાનું.
હવે ત્રણ મોતી લેવાના, તો એક લીલો મોતી આવશે અને બે મોતી છે એ આપણે એક મોતી લાલ લીધેલો છે પહેલાં અને પછી બે મોતી મેં લીલા લીધા છે અને વચ્ચેનો જે આ લીલો મોતી છે તેમાંથી આ રીતના નીકળવાનું છે. લીલા મોતીમાંથી આ રીતના નીકળવાનું છે. અને હવે અહીંયા હું બે પીળા મોતી લઉં છું અને એક મોતી પાછો બ્લુ લેવાનો છે, જેનાથી આપણે આ ચોકડી ચાંદલા કહેવાય એ પડેલા છે એ પડશે. બે મોતી મેં પીળા લીધા છે અને એક મોતી છે એ હું અહીંયા બ્લુ લઉં છું અને જે આ બ્લુ મોતી છે વચ્ચેનો તેમાંથી આ રીતના નીકળી જશે. બ્લુ મોતીમાંથી આ રીતના નીકળી જવાનું છે. વળી પાછો એક બ્લુ મોતી લઉં અને બે મોતી પીળા લઈ લઉં છું. તો એક મોતી પહેલાં મેં બ્લુ લીધો છે અને બે મોતી છે એ મેં પીળા લઈ લીધા છે અને વચ્ચેનો જે આ લીલો મોતી છે તેમાંથી આ રીતના નીકળવાનું છે. લાલની પડખે જે લીલો મોતી છે તેમાંથી આપણે આ રીતના નીકળી જઈશું. જોઈ શકો તમે, તો આ રીતના નીકળી જવાનું છે. અને હવે બે લીલા મોતી લઉં છું અને એક મોતી હું લાલ લઈ લઉં છું. બે મોતી લીલા અને એક મોતી લાલ લઈ વચ્ચેનો જે આ સફેદ મોતી છે તેમાંથી આ રીતના નીકળી જશું. વચ્ચેના સફેદ મોતીમાંથી આ રીતના નીકળવાનું છે. બે મોતી મેં લીલા અને એક મોતી લાલ લઈ લીધો છે. હવે ત્રણ સફેદ મોતી લઉં છું, બે અને ત્રણ. તો ત્રણ મોતી આ સફેદ લઈ લીધા છે અને બ્લુ મોતીની પડખે જે આ સફેદ મોતી છે તેમાંથી આ રીતના નીકળું છું. હવે પાછું પટ્ટીને પલટાવી લેવાની છે અને પાછું વળવામાં હું ચાર મોતી લઈ લઈશ. તો પહેલાં બે બ્લુ મોતી લઈ લઉં છું, પછી બે સફેદ મોતી લઈ લઉં છું અને જે વચ્ચેનો સફેદ મોતી છે તેમાંથી આ રીતના નીકળવાનું છે. વચ્ચેના સફેદ મોતીમાંથી આ રીતના નીકળી જવાનું. હવે એક મોતી લાલ લઉં છું, બે મોતી લીલા.
એક મોતી લાલ અને બે મોતી લીલા લઈ વચ્ચેનો જે આ લીલો મોતી બતાય છે તેમાંથી આ રીતના નીકળી જવાનું છે. એક મોતી લાલ અને બે મોતી લીલા લઈ આ રીતના નીકળવાનું છે. અને હવે ત્રણ મોતી છે એ હું બ્લુ કલરના લઈ લઉં છું. તો આ ત્રણ મોતી બ્લુ કલરના લઈ વચ્ચેનો જે આ પીળો મોતી બતાય છે તેમાંથી આ રીતના નીકળવાનું છે. આ રીતના નીકળી જવાનું છે. હવે બે સાઈડ આપણે લાલ મોતી લઈશું અને વચ્ચેનો મોતી છે એ આપણે સફેદ રાખવાનો છે. બે સાઈડ લાલ મોતી અને વચ્ચેનો છે એ સફેદ મોતી, તો તેને આપણે વચ્ચેનો જે આ પીળો મોતી છે તેમાંથી આ રીતના કાઢી લેવાનો છે. હવે પાછા ત્રણ મોતી લઉં છું બ્લુ કલરના. બ્લુ કલરના ત્રણ મોતી લઈ વચ્ચેનો જે લીલો મોતી છે તેમાંથી આ રીતના નીકળી જશું. વચ્ચેથી આ રીતના નીકળી જવાનું છે. હવે બે મોતી લીલા, એક મોતી લાલ, તો આ રીતના જે વચ્ચેનો સફેદ મોતી છે તેમાંથી નીકળી જશું. વચ્ચેના સફેદ મોતીમાંથી જોઈ શકો તમે આ રીતના વચ્ચેનો સફેદ મોતી છે બ્લુ મોતીની પડખે તેમાંથી નીકળી જશું. હવે વળી જવાનું છે. ને હવે બે બ્લુ મોતી લઈ લઉં છું અને બે સફેદ મોતી લઈ લઉં છું. તો ચાર મોતી મેં લીધા છે અને વચ્ચેનો સોરી એક મોતી લાલ આવશે. બે બ્લુ મોતી અને એક મોતી લાલ, વચ્ચેના સફેદ મોતીમાંથી આ રીતના નીકળી જશું.
वो आने के बाद टोटल है सर, आपके टोटल 54 मेंबर्स थे, लेकिन वो आने के बाद टोटल 55 मेंबर्स हैं। उन सारे 55 मेंबर्स के लिए वो एक्स्ट्रा कितना कंट्रीब्यूट करता है? 0.2 kg each. कितना एक्स्ट्रा लेके आ रहा है? 50%। I am not going to use the traditional method. मैं ट्रेडिशनल का एडवांस वाला एक बड़ा।
What is traditional
હવે પાછા હું બે મોતી લીલા લઉં છું અને એક મોતી છે એ હું બ્લુ કલરનો લઈ લઉં છું. અને જે વચ્ચેનો બ્લુ મોતી છે તેમાંથી નીકળવાનું છે. વચ્ચેના બ્લુ મોતીમાંથી આ રીતના નીકળી જઈશું. હાય, ફરીવાર હું એક બ્લુ મોતી લઉં છું અને બે લીલા મોતી લઉં છું. તો એક મોતી મેં અહીંયા બ્લુ લીધો છે અને બે મોતી સફેદ લઈ લઉં છું. સોરી, એક મોતી પહેલાં બ્લુ આવશે, પછી એક પીળો મોતી આવશે. પીળો અને લાલ ત્રણેય મોતી અલગ અલગ કલરના આવશે અને વચ્ચેનો જે સફેદ મોતી છે તેમાંથી આ રીતના નીકળવાનું છે. હવે પાછો એક લાલ મોતી લઉં છું અને બે મોતી છે એ, સોરી, બધા અલગ અલગ મોતી આવે છે. એક બ્લુ મોતી, એક પીળો મોતી, એક લાલ મોતી અને વચ્ચેનો જે બ્લુ મોતી છે તેમાંથી આપણે આ રીતના નીકળી જઈશું વચ્ચેના બ્લુ મોતીમાંથી. ફરીવાર એક બ્લુ મોતી લઉં છું અને બે મોતી લીલા કલરના લઉં છું. એક બ્લુ મોતી અને એક મોતી, બે મોતી લીલા કલરના લઈ વચ્ચેનો જે આ લીલો મોતી છે તેમાંથી આ રીતના નીકળી જઈશું. હવે એક મોતી લાલ આવશે અને બે મોતી સફેદ લઈ લઉં છું. વચ્ચેનો જે સફેદ મોતી છે તેમાંથી આ રીતના નીકળી જઈશું. વચ્ચેના સફેદ મોતીમાંથી આ રીતના નીકળી જવાનું છે. હવે વળવામાં પાછા હું ચાર મોતી લઈ લઉં. તો પેલા બે બ્લુ મોતી લઈ લઉં છું અને પછી બે સફેદ મોતી લઈ લઉં છું. તો વળવામાં ચાર મોતી અને જે વચ્ચેનો સફેદ મોતી છે તેમાંથી આ રીતના નીકળી જવાનું.
आने के बाद टोटल जितने लोग हैं वो हर एक पर हेड आपके लिए कितना लेके जा रहा है, वही बस आप मल्टीप्लाई करोगे। अगला सवाल।
टोटल जितने लोग हैं वो
બે મોતી સફેદ અને એક મોતી લાલ. વચ્ચેનો જે લીલો મોતી છે તેની વચ્ચેથી નીકળી જવાનું છે આ રીતના. ત્રણ મોતી લીલા લઉં છું.
एक पर हेड आपके लिए कितना लेके जा रहा है डॉक्टर, वही बस आपका डिसाइड।
વચ્ચેનો જે પીળો મોતી છે તેમાંથી આ રીતના નીકળી જાઉં છું.